જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે એકવીસ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી ક્યુસેક પાણી પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ તેર ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ચોરણુ ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા